દસાડા પાટડી સેવા સદનમાં પ્રાંત અધિકારી મિલન રાવની અધ્યક્ષતામાં સંકલન મિટિંગ. દસાડાના પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારી મિલન રાવની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ સંકલન મિટિંગ યોજાઈ હતી. બેઠક દરમિયાન પ્રાંતે ખેડૂતો અને 11મા ધોરણના પ્રશ્નો અંગે વિવિધ વિભાગોને સૂચનાઓ આપવામાં આવી હતી. પ્રાંત અધિકારીઓએ ફોરેસ્ટ વિભાગ, નર્મદા વિભાગ અને પીજીવીસીએલ સહિતના વિભાગોને દિશા નિર્દેશ આપતા જણાવ્યું કે લોકોના પ્રશ્નો બાબતે કોઈપણ ખોટી કામગીરી, કનડગત કે બેદરકારી ન થાય, સમયસર અને ગુણવત્તાસભર કામગીરી થાય તે સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવા સૂચના આપવામાં આવી. આ બેઠકમાં મામલતદાર હરેશ અમીન, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ તેમજ દસાડા તાલુકાના તમામ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન દસાડા તાલુકાના કેટલાક ગામોમાં તલાટીઓ હાજર રહેતા ન હોવાના મુદ્દે રજૂઆત પણ કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી મિલન રાવે તાલુકામાં ચૂંટણીસર કામગીરી સફળતાપૂર્વક પાર પાડવા બદલ બીએલઓ સાથે જોડાયેલા તમામ વિભાગોને અભિનંદન પાઠવ્યા. સાથે સાથે આઈસીડીએસ વિભાગની ઉત્તમ કામગીરીને પણ સરાહના કરતા પ્રશંસા વ્યક્ત કરી. Report by Minaj Malik, Surendranagar.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.